કામના નથી. આપણા હાથમાં અમુક વસ્તુ છે જ નહીં. તમારે તમારી મેન્ટાલિટી ચેન્જ કરવી પડશે. તમારે તમારી અંદર ચેન્જ લાવવાનો. નપાસ થાય એટલે સિસ્ટમનો વાંક, કમ્પ્યુટરનો વાંક. જોજો, એક છોકરો અમારે ગાડી ચલાવતો હતો ને, બમ્પ આવ્યો ને તો પણ ગાડી ધીમી ના પાડી. એવું યાર ધીમી પાડ ને, ઉલાળે બધાને. મને કે સ્વામી અચાનક આવી ગયો. શું કીધું? બમ્પ અચાનક આવી ગયો. તો બમ્પ અચાનક આવી ગયો કે આપણે બમ્પ પાસે અચાનક આવી ગયા? બોલો તો, આપણે અચાનક આવી ગયા. બમ્પનો વાંક કે આપણો વાંક? આપણો વાંક. પણ જો જો એક્સિડન્ટ થાય એમાં ભૂલ કોની હોય? સામેવાળાની. કોની હોય? સામેવાળા. સામેવાળાની ભૂલ હોય, આપણી ભૂલ જ ના હોય. એટલે આપણે આગળ નથી વધી શકતા. તો ડેડિકેશન, જે કંઈ કામ કરીએ એ કમિટમેન્ટ સાથે કામ કરીએ. એન્ડ થર્ડ થિંગ, આપણું ડેડિકેશન ડિટર્મિનેશન તોડાવે છે, એ છે ડિસિપ્લિનનો ભંગ. ડિસિપ્લિન, જે વસ્તુ જે સમયે કરવા બેઠા છો એમાં લેશ માત્ર ચલાઈ નહીં લેવાનું. જો એમાં ફેરફાર થશે તો તમારે તકલીફ થશે. Tiger Woods, golf player, Tiger વુડનો બંગલો મેં જોયો, eighty million dollar in California. Michael Jackson, Elvis Presley, એનું મકાન મેં જોયું અમેરિકામાં, મેમ્ફિસમાં, એટલાન્ટા પાસે. શું પ્રસિદ્ધિ, શું પ્રખ્યાતિ! છસો ગણું સોનું હતું માઇકલ જેક્સનમાં, પોતાના વજન કરતા છસો ગણું સોનું. આપણે લોઢું ના હોય. આટલો પૈસાદાર માણસ, હેવીવેઇટ ચેમ્પિયન માઇક ટાયસન, શું પ્રોબ્લેમ થયો? જેલમાં જવું પડ્યું. જો તમે ડિસિપ્લિન ચૂકશો, રોડ પર ક્યાંક લખ્યું હોય છે સાવધાની હટી, બોલો. હવે મારો પ્રશ્ન છે કે એક્સિડન્ટ જીપને થાય, બસને થાય, ટ્રકને થાય, ટ્રેક્ટરને થાય, મર્સિડીઝને થાય, કોને કોને એક્સિડન્ટ થઈ શકે? રોલ્સ રોયસને તો ના થાય ને? થાય? એક્સિડન્ટ થવા માટે ગાડી મેઝર કરે છે કે ગાડી ચલાવનારાની ભૂલ હોય છે? ચલાવનારાની ભૂલ છે. તમારી મર્સિડીઝ હશે ને તો પણ અકસ્માત થઈ શકશે. તમે એમ ના માનતા કે મેડિકલ વાળાનો પ્રોબ્લેમ ના થાય. મેડિકલના ડોક્ટરો, અત્યારે ત્રણ ડોક્ટરનું કાઉન્સેલિંગ હું કરું છું, બે ડીએમ છે, એક એમસીએચ છે. ડિવોર્સનો કેસ ચાલે છે. મેક્સિમમ ડિવોર્સ ડોક્ટર્સમાં થાય છે.
ખોટું ના લગાડતા, કારણ કે બધા પીજીમાં હોય ત્યાંથી ગોઠવાઈ જાય છે ઘણા બધા, ઇન્ટરકાસ્ટ ને ઇન્ટરસ્ટેટ ને બધા એવા ગોઠવાઈ જાય છે. હવે પછી ખબર પડે કે આ કેરાલિયન આપણા ઘરમાં ના ચાલે, એ બધી અંડપંડ ડબડાવાળા હોય, જલેબીના ગૂંચળાવાળા, એને પછી આ રોટલો ખીચડી બીચડી ના ફાવે, એટલે લાવી દે. હવે ફેસબુકનો પ્રેમ જુદો છે, એમાં રશિયાવાળીને ઘેર ના લવાય, એને કેમનું ફાવે શુભ ને લાભ ને હાથિયા ને જયા પાર્વતી વાળી લાવવી પડે. એટલે બધાને વિનંતી છે થોડી ડિસિપ્લિન. રાજકોટના એક ગાયનેકોલોજીસ્ટ લેડીએ she has committed suicide. એના પતિ કાર્ડિયોલોજિસ્ટ છે, એ ગાયનેકોલોજિસ્ટ હતા અને એના પતિને રિસેપ્શનિસ્ટ બાઈ સાથે લફરું થયું. એની વાઈફને ખબર પડી કે મારો પતિ રોંગ ટ્રેકમાં છે, સમજાવવાનો પ્રયત્ન કર્યો, ન માન્યા, એટલો આઘાત લાગ્યો અને શી હેઝ કમિટેડ સુસાઇડ. અને સાત જ દિવસ પછી એ ડૉક્ટરે રિસેપ્શનિસ્ટ બાઈ સાથે પાછું સેટિંગ લિવ ઇન રિલેશનશીપ કરી લીધી. આ આપણું કલ્ચર નથી. આપણું કલ્ચર તો જેની અગ્નિની સાક્ષીએ પાંચ છ ફેરા ફર્યા હોય ને, છેલ્લા શ્વાસ સુધી એની સાથે રહેવાનું આપણું કલ્ચર આ છે. આ આપણને શીખવાડે છે. પણ હવે જાત જાતનું જોઈને બધું આ લવશીપ, એરેન્જ મેરેજ ના ફાવ્યું તે લવ મેરેજમાં ગયા, લવ મેરેજમાં તકલીફ થઈ એટલે લિવ ઇન રિલેશનશીપ આવી. હવે એમાંય કાપી કાપીને ફ્રીજમાં મૂકી દે છે, એટલે હવે સિચ્યુએશનશીપ આવી. ખબર સોમભાઈ તમને આ? તમે બચી ગયા બે જણા. હા, સિચ્યુએશનશીપ એટલે શું છે તમને સમજાવું. લિવ ઇન રિલેશનશીપમાં તો જાજુ ભેગું રહેવું પડે. સિચ્યુએશનશીપ એટલે મને એમ લાગે કે હવે બે એક મહિના કોકની જોડે રહીએ, એટલે મારે ફેસબુક પર લખવાનું કે બે મહિના માટે કોઈક પાર્ટનર જોઈએ છે, એટલે સામે કોઈક બે મહિનાવાળું કોઈક હોય ભૂખ્યું, તો એ પાછું બે મહિનાવાળું હોય તો બે મહિનાવાળા ભેગા થાય, મહિનાવાળા ભેગા થાય, આવું કૂતરા જેવું. એટલે એ આપણું કલ્ચર નથી, આપણી સંસ્કૃતિ જુદી છે. એટલે બધા જોઈ જોઈને હવે ફિલ્મોમાં બતાવે કે આ જલસા કરે છે. હવે લવશીપ ને બધું ત્યાં સારું લાગે પડદા ઉપર, બાકી હાર્દિક પંડ્યાને પૂછજો કે કેટલાય ટેટુ કર્યા તો એ નતાશા જતી રહી અને હતાશા આવી ગઈ.
આ પંડ્યો એકલો થઈ ગયો, બીજી હોધે છે, મળી ગઈ છે, ડિક્લેર કરવાનું બાકી છે. પેલા ચહલ ને ચહલ પહલ થઈ ગઈ. હા, એને પ્રોબ્લેમ થઈ ગયો. આમિર ખાનને તકલીફ, બધાને, કેટલા બધા, જેફ બેઝોસને તકલીફ, બિલ ગેટ્સને તકલીફ, પોલાવરીડી વાળા ધનુષને તકલીફ, બધા. એટલે સલમાન તો બિચારો ગોઠવતો જ નથી. એ માથાકૂટમાં કે પડવા જ જેવું જ નથી. આપણે ગુજરાતમાં દારૂબંધી જેવું ચાલે, પરમિશન નહીં લેવાની. એટલે આ બધું ચાલે છે. આપણે પહેલું મારી વિનંતી એ છે ડિસિપ્લિનમાં કે આપણા કેરેક્ટરમાં પરફેક્ટ રહેવાનો પ્રયત્ન કરવાનો. બરાબર છે, આકર્ષણો અત્યારે બહુ વધારે છે, પણ તમારી કેરિયર બગાડે એવી વેબસાઇટો ન જોતા, એવી રીલ ન જોતા. તમે એમ માનો છો કે મને વાંધો ના આવે, તમે ખરાબ દ્રશ્યો જોયા પછી વાંધો ના આવે એવું બની શકે ખરું? બ્રેઇનને અસર કરે કરે ને કરે જ. તમારો એંગલ બદલી જાય, એટીટ્યુડ બદલાઈ જાય, તમે પવિત્ર રહી જ ન શકો. આપણા ત્યાં તો વીર ચાંપરાજ વાળો થયો. જેતપુરમાં જાઓ, જુનાગઢના રોડ પર વીર ચાંપરાજ વાળો પધરાયો છે. વીર ચાંપરાજ વાળો ઘોડિયામાં સૂતો હતો અને એના બાપે એની માના ગાલ ઉપર ટપલી મારી અને ચાંપરાજ વાળો ઘોડિયામાં હતો અને જોઈ ગયો અને પડખું ફર્યો. એની માએ જોયું કે મારા દીકરાએ પતિ પત્નીના પ્રેમાલાપ ભરી ચેષ્ટા જોઈ, આ અયોગ્ય થઈ ગયું. દીકરાની હાજરીમાં આવી ભૂલ પતિ પત્નીથી થવી જોઈએ નહીં. અને શી હેઝ કમિટેડ સુસાઇડ. મરી ગઈ એ માં. એટલી સંસ્કારી માં હતી. એટલે વીર ચાંપરાજ વાળો એવો સુરવીર થયો, એનું સ્ટેચ્યુ જેતપુરમાં પધરાયું છે. મરી ગયા પછી માથું કપાઈ ગયું, સાત દિવસ સુધી ધડ લડ્યું તું, ધડ. આ ચાંપરાજ વાળો, કારણ કે એનામાં ચારિત્રના સંસ્કાર હતા. સરદાર વલ્લભભાઈ પટેલ પાંત્રીસ વર્ષે વિધુર થયા, પંચોતેર વર્ષ સુધી જીવ્યા. આજ સુધી સરદાર પર કોઈ માઈનો લાલ પેદા નથી થયો કે એમના ચારિત્ર પર આંગળી ચીંધી શકે. સતા એટલે એટલે સરદારના સ્ટેચ્યુ પધરાવવામાં આવે છે. તમારું કેરેક્ટર મજબૂત હશે ને આખી દુનિયા ઝૂકી જશે. પ્રમુખ સ્વામી મહારાજ ખાલી છ ચોપડી ભણેલા હતા. અમારા જેવા બારસો એન્જિનિયર સાધુ, છ ચોપડી ભણેલા માણસના હાથ નીચે ભણેલા ગણેલા સાધુ થાય? ગાંધીનગરનું અક્ષરધામ ત્રેવીસ એકરમાં, દિલ્હીનું અક્ષરધામ સો એકરમાં અને અમેરિકાનું રોબિન્સવિલનું અક્ષરધામ બસો ને ચોપન એકરમાં.
પ્રમુખ સ્વામી મહારાજે બાંધ્યું છે. અત્યારે મહંત સ્વામી મહારાજ મહેસાણા બિરાજમાન છે. સાડા ત્રણ વાગે સાંજે નીકળશે, જોધપુર જશે. બાણું વર્ષની ઉંમર છે એમની. B S C agriculture, he has done B S C agri English medium in nineteen fifty-five. મહંત સ્વામી મહારાજ અત્યારે બીએપીએસ સંસ્થાના વડા છે બાણું વર્ષે, પણ એમની પવિત્રતા એટલી મજબૂત છે. નરેન્દ્રભાઈ મોદી અબુધાબી પ્રતિષ્ઠામાં ગયા અને આ હિન્દુ ધર્મ માટે, સનાતન ધર્મ માટે ગૌરવની વાત છે. આપણે લોકોએ સનાતન ધર્મની ધજા પતાકા બીએપીએસ સંસ્થાએ મુસલમાનોના દેશમાં દુબઈ અબુધાબીમાં અઠ્યાવીસ એકરમાં ફરકાવી દીધી. હિન્દુ મંદિર અત્યારે ફ્રાન્સમાં પેરિસમાં તૈયાર થાય છે મોટું મંદિર. સાઉથ આફ્રિકામાં જોહાનિસબર્ગમાં તૈયાર થાય છે. આફ્રિકામાં સિડનીમાં તૈયાર થાય છે અઠ્યાવીસ એકરમાં. મેલબોર્નમાં એકસો ને ત્રીસ એકરમાં તૈયાર થાય છે. એવરીવેર દુનિયાના પંચાવન દેશોમાં બીએપીએસ સંસ્થાના મંદિરો છે, પાંત્રીસ હોસ્પિટલો છે, નેવુંથી વધારે સ્કૂલો છે અને નાઇન થાઉઝન્ડ સંસ્કાર કેન્દ્ર.